બોડેલીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું લોકાર્પણ. ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે બોડેલી અલીપુરા ચાર રસ્તા પાસે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાનું લોકાર્પણ. બાબા સાહેબ મૂર્તિના લોકાર્પણમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા. બાબા સાહેબની પ્રતિમાનું લોકાર્પણ થતાં લોકોમાં ખુશી જોવા મળી. Story report by Imran Sindhi, Chhota Udepur.
અનાવરણ કરવામાં આવ્યું છે. એમાં હું ગંગાબેન વિઠ્ઠલભાઈ રાઠવા, અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયત સરપંચ શ્રી, તમામ સભ્યોશ્રી, ડેપ્યુટી સરપંચ શ્રી, તલાટી કમંત્રી શ્રી, બધાના સાથ સહકાર અને ગામજનોનો સાથ સહકારથી આ મૂર્તિનું અનાવરણ માટે અમે જે જગ્યા ફાળવી અને એ જગ્યા માટે અમે આજે એનું પૂર્ણાહુતિ કરી એને એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય જવાન, જય જય આદિવાસી, જય ભીમ, જય રામજી.
આજે બિરસા મુંડાજીની એકસો પચાસમી જયંત જન્મ જયંતિ નિમિત્તે બોડેલી અલીપુરા ખાતે આજે ભારત રત્ન ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા, જે છેલ્લા ત્રણ વર્ષથી અગમ્ય કારણોસર જગ્યાના અભાવના કારણે જે બિરસા મુંડાજી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું પ્રસ્થાપન નહોતું કરવામાં આવ્યું, એ આજે લોકાર્પણનો કાર્યક્રમ અલીપુરા ગ્રામ પંચાયત જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ગંગાબેન વિઠ્ઠલભાઈ અને ડેપ્યુટી સરપંચ શ્રી સતીશભાઈ અને સમગ્ર સદસ્યો અને ગામના અગ્રણીઓ, ગામના સમાજના અગ્રણીઓ, તમામ આગેવાનોની રૂબરૂની અંદર આજે ખૂબ ઉત્સાહપૂર્વક બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. આ તબક્કે ખૂબ લોકોએ ઉત્સાહમાં રેલીમાં ભાગ લીધો અને સમગ્ર સમાજ એક છે એવો એક પરચો બતાવવામાં આવ્યો અને ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમામાં જે લોકોએ સહકાર આપ્યો તમામ લોકોનો અમે આજે આભાર માનીએ છીએ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.